અગરબત્તી ભગવાનની કરવાની હોય એને બદલે મચ્છરની કરી છે. મચ્છરને કહી જાઓ મચ્છરાય ભાગાવો નમઃ ભાગાવો નમઃ, મેલેરિયા ન થાય અમને કોઈને નમઃ, મચ્છર ભાગાવો મચ્છર ભાગાવો. જય સ્વામિનારાયણ મિત્રો, સવારના બધાને મારા જય સ્વામિનારાયણ. ચાલો આજે આપણે સરસ મજાનું મિક્સ કઠોળ બનાવી નાખી અને સુખડી આપવાની છે અને બપોરે દાળ ઢોકળી સુખડી આ બધું બપોરના નાસ્તામાં આપવાનું છે. અને આજે બપોર પછી પાછું આપણે રાબેતા મુજબ ફેરીમાં નીકળી જવાનું છે. ને હવે સેવ ફાફડી પાછા પૂરા થવા આવ્યા એટલે પાછું આપણે અમરેલી એક બે દીમાં જવાનું છે, એટલે સેવ ફાફડી ભરતા આવશું. તો હવે અત્યારે સવારમાં આપણે સવાર સવારમાં અત્યારે આપણે ચકલાને સેવને એવું બધું નાખી દીધું, પાણી ભરી દીધા, કુંડા કુંડા થોડા ખરાબ થઈ ગયા હતા એ સાફ કરી લીધા અને સેવ નાખી દીધી. એટલે મીણા ચીકલા ખાવા. એટલે હવે આપણે અત્યારે આપણા કામમાં લાગી જઈએ. ચાલો મિત્રો આપણે જઈએ નિશાળે. હવે નિશાળે આપણું કામ ચાલુ કરવાનું છે. સાડા દસ વાગી ગયા છે ને આપણે આપણી થારની સાવી લઈ લીધી છે. ભાદરવાના ખોલ તડકા પડે છે. આપણી ગાડીની સીટ તપી ગઈ છે. આપણી ઘરની બહાર ખેતરમાં જો ઘોડો સરે છે. ઘોડા અમારે બહુ સરવા આવે બધે. કાલે બે ઘોડીઓ હતી એ બાંધીને વહી ગઈ ખાઈને, ને આજે એક જ ઘોડું છે. એક આમ ક્યાંક આગું ગયું, બે ત્રણ ટાણમાં આવ્યા હતા. જો મિત્રો અમારે આ મચ્છરની અગરબત્તી સૌથી પહેલાં કરી છે. પહેલાં અગરબત્તી ભગવાનની કરવાની હોય એને બદલે મચ્છરની કરી છે. મચ્છરને કહી જાઓ મચ્છરાય ભાગાવો નમઃ ભાગાવો નમઃ, મેલેરિયા ન થાય અમને કોઈને નમઃ, મચ્છર ભાગાવો મચ્છર ભાગાવો મચ્છર ભાગાવો મચ્છર ભાગાવો મચ્છર ભાગાવો હો મચ્છર ભાગાવો. આ મચ્છરની અગરબત્તી રાખી દીધી છે. હવે લગભગ કલાક દોઢ કલાક એકેય મચ્છર આપણી પાસે આવશે નહીં. આપણે જેનાથી મેલેરિયા ન થાય, ટાઇફોઇડ ન થાય, ન્યુમોનિયા ન થાય, કોઈ વસ્તુ ન થાય, એની માટેથી આપણે મચ્છરની અગરબત્તી આવતા હોય પહેલાં કરીશું. સારું કેવું થઈ ગયું? પહેલાં કેવું સારું હતું, આપણે ભગવાનની અગરબત્તી કરતા. હવે આ સમય કેવો ખરાબ થઈ ગયો. આમ જો મચ્છરની અગરબત્તી આવી ગઈ, આમ જો બ્રાન્ડેડમાં, બરાબર. તો અત્યારે પહેલાં મચ્છરની અગરબત્તી કરવી પડે છે કે મેલેરિયા ન થાય, ટાઇફોઇડ ન થાય, ન્યુમોનિયા ન થાય, એ માટે આ એક અગરબત્તી કરી એટલે દોઢ કલાક મચ્છર ન આવે. એટલે અગરબત્તી આપણે ભગવાનની ઘડે મચ્છરની અગરબત્તી કરવાની છે. શું કરવું પડે, સમય એવો, સમય સમય બળવાનો. બરાબર. આ કળિયુગની અંદર મચ્છરની અગરબત્તી તમે જુઓ કેમ પણ.
ચાલો મિત્રો, આપણે બપોર પછી ફેરીમાં નીકળી ગયા છીએ. માણેકવાડા, ભલગામ, હાપર, સુડાવર. અત્યારે આપણે માણેકવાડા ને ભલગામ લઈ લીધું છે અને હવે અત્યારે આપણે જઈએ છીએ સુડાવર ને સુડાવરથી સાપર, સાપર પછી આપણે જાવું પાછા બગસરા. એ બગસરા જઈને પાછો આપણે માલ જે કાંઈ લેવાનો લઈ લઈએ, એટલે કાલ બપોર પછી પાછા આપણે ફેરીમાં નીકળી જવાય. ને માલ લીધા પછી આપણે રવિવારે આપણે વાન ફર્સ્ટ ક્લાસ ધોવા વોશ કરવા મૂકવાનું છે. ને ત્યાર પછી વાનની અંદર આપણે ઓઇલ ને ગ્રીસ ને એવું બધું જે કાંઈ બદલવાનું બદલી લઈએ, એટલે પાછું આપણું વાન ફર્સ્ટ ક્લાસ થઈ જાય. અત્યારે આપણે હવે સોડાવર જાય છે, સોડાવર આવવાની તૈયારી છે. ને ખેતરોમાં જોરશોરથી માંડવી ઉપાડવાનું કામ ચાલુ છે. માંડવી ફૂલ પાકી ગઈ છે ફર્સ્ટ ક્લાસ, અને વરસાદે વિરામ આપ્યો છે એટલે હવે માંડવી ઉપાડી લે બધા, એટલે સરસ મજાની માંડવી થઈ ગઈ છે. તો આપ જોઈ શકો છો ખેતરોમાં ખૂબ સરસ માંડવી થઈ ગઈ છે. ને આમ આજુબાજુના ખેતરોમાં બધે ઓપનર ચાલુ છે, એવું કે એવું માંડવી ઉપાડવાનું કામ ચાલુ છે. બધા પોતપોતાની રીતે કામમાં લાગી ગયા છે હવે. એટલે આમ દિવાળી ઉપર મોસમ પડે એ મોસમ ચાલુ થઈ ગઈ છે. ભલગામથી સુડાવરનો જે રોડ છે એ ખૂબ અતિથી અતિ ખરાબ છે. આપણે હાંક્યા જાય ધીમી ગતિ સલામતી. આમ આપ જોઈ શકો છો, આમ દૂર દૂરથી બધે ખેતરોમાં ઓપનર ચાલુ છે. સોયાબીન પાકવા આવ્યા છે. આ બાજુ કપાસનું કામકાજ સારું છે. વરસાદના કોઈ અંધાર નથી એટલે સારી વસ્તુ છે. એ ખેડૂ પાક સારો નરવો ઘેરે પુગાડી દે, વરસાદ ન આવે એટલે વાંધો ન આવે.